અરે, રાજકોટમાં સૌથી સસ્તા laptop ક્યાં મળે છે?
લેટેસ્ટ મોબાઈલમાં.
પણ કેટલા સસ્તા?
તો ચાલો એ જ જાણીએ.
તો ધ્વનિતભાઈ, આપણે laptop માં કઈ પ્રાઇસ રેન્જથી ચાલુ થાય છે?
laptop માં આપણી આગળ ઓગણીસ હજાર નવસોથી સ્ટાર્ટ થઈ જશે, જેમાં આપણી આગળ ડેલ, એચપી, લિનોવા, એપલ ઘણી બધી કંપનીના laptop છે.
ઓકે,
laptop સિવાય આપણી આગળ desktop, monitor, all in one, tiny P C, server ઘણું બધું મળી જશે આઈટીમાં.
હવે કોઈને રેગ્યુલર યુઝ સ્ટુડન્ટ માટે laptop જોતું હોય તો તમે કયું સજેસ્ટ કરશો?
આગળ આઈ ફાઈવ એઇટ જનરેશન ડેલનું આપણી આગળ ઓગણીસ હજાર નવસોથી સ્ટાર્ટ થઈ જશે.
ઓકે ઓકે
આના સિવાય પછી આ એચપીનું છે touch laptop, આ પચીસ હજાર પાંચસો છે, એમાં આઈ ફાઈવ એઇટ જનરેશન આવી જાય. આ છે લિનોવાનું ટુ ઇન વન, એકવીસ હજાર પાંચસોમાં. આ તમારે કીબોર્ડ અલગ પણ કરી શકો, ડિટેચેબલ કે આને.
ઓકે
આ છે ડેલનું, જે ખાલી એકવીસ હજાર રૂપિયામાં, i five seven generation processor.
હમ okay
અને આ બધી આપણી આગળ સિરીઝ આવશે ને બિઝનેસ સિરીઝ આવશે,
okay હવે હવે આપણે વાત કરીએ થોડાક હાયર કન્ફિગરેશન વાળા laptop ની, તો એમાં ક્યાં ક્યાં અવેલેબલ છે?
બધી કંપનીમાં મળી ગયા. પણ આ અત્યારે ડિસ્પ્લેમાં રાખ્યા, આ લિનોવા છે, આમાં બત્રીસ જીબી રેમ છે, સોળ જીબી ગ્રાફિક્સ કાર્ડ છે અને આઈ સેવન ઇલેવન જનરેશન છે, ખાલી પંચાવન હજાર રૂપિયામાં.
ઓકે હમ ઓકે હવે વાત કરીએ આ ડેલના laptop ની.
હા, આ બત્રીસ જીબી ગ્રાફિક્સ કાર્ડ વાળું છે, બત્રીસ જીબી રેમ અને વન ટીબીની એસએસડી.
ઓકે, આ ટચ સ્ક્રીન વાળું છે.
આ બાવન, હા, ટચ સ્ક્રીન.
તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો ડેલનું ટચ સ્ક્રીન વાળું laptop, તો ખૂબ જ હાઈ કન્ફિગરેશન છે. ગેમિંગ અને એડિટિંગ માટે આ બેસ્ટ laptop છે.
ધ્વનિતભાઈ, આ સિવાય macbook મળી જાય?
macbook માં આપણી આગળ મળી જાય Air Pro twenty twenty i seven, ખાલી સુડતાલીસ હજાર રૂપિયામાં.
ત્યારબાદ આ જે નાનું પડ્યું એ શું છે?
આ હે ટાઈની પીસી. જો તમારી આગળ મોની સ્ક્રીન હોય કે મોનિટર હોય ને તમારે મોટું પીસી ન રહેતો હોય તો આ નાનું તમે અટેચ કરી શકો. આમાં પણ તમને આઈ ફાઈવ એઇટ જનરેશન મળી જાય. અને ટાઈની પીસી આપણી આગળ સ્ટાર્ટિંગ રેન્જ અગિયાર હજાર છે અને એસ એફ એફમાં આપણી આગળ બાર હજારથી સ્ટાર્ટ થઈ જાય.
અને આમાં બીજું તમે ગેરંટી વોરંટી આપો કંઈ?
વન યરની વોરંટી મળી જશે અને તમારે જીએસટી જોતો હોય તો પ્લસ જીએસટી રહેશે.
ધ્વનિતભાઈ, આ ઓલ ઇન વન પીસી એ શું હોય છે?
આ ડેલનું ઓલ ઇન વન છે, આમાં તમારે સીપીયુની જરૂર ન પડે, આની અંદર જ મધરબોર્ડ ને બધું આવી જાય. આમાં પણ તમારે જેવી જનરેશન જોઈએ એ તમને મળી જાય, I five six seven eight i seven બધું મળી જાય એમાં.
એટલે આ ખૂબ જ ઓછી જગ્યા રોકે છે.
આ ડાયરેક્ટ તમે દિવાલમાં પણ અટેચ કરી શકો.
ઓકે, કોઈને જો એક કરતાં વધારે laptop જોતા હોય, કોઈ પણ એક સિરીઝના મળી જશે?
એક કરતાં હા, મળી જશે. કોઈને સ્કૂલ છે, કોલેજ છે કે ગમે એ બિઝનેસ પર્પઝ માટે તમારે વધારે ક્વોન્ટિટી જોતી હોય તો એ પણ મળી જાય. તમારે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અથવા ડાયરેક્ટ વિઝિટ કરો.
સ્ટડી માટે, ગ્રાફિક ડિઝાઇનિંગ માટે, એ સિવાય એડિટિંગ અને મલ્ટીપર્પઝ યુઝ માટે તમને બિઝનેસ સિરીઝના laptop તમને ખૂબ જ ઓછા ભાવમાં અહીંથી મળી જશે.
તો જલ્દીથી વિઝિટ કરો લેટેસ્ટ મોબાઈલ, સત્યસાઈ મેઇન રોડ, મારૂતી ચોક, Rajkot.
હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.